કલાલી બ્રિજ પર પર ચાલકે મોપેડ વૃદ્ધને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું અટલાદરા પોલીસે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તાંગલમાં રહેતા સાહીઠ વર્ષના રફીકભાઈ મુનિભાઈ પઠાણ આજે સવારે

પસાર થતાં એક વકીલે તેમના મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર કાઢી સંપર્ક કરી બનાવની જાણ કરી હતી અકસ્માતની ઘટનાની જાણ અટલાદરા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે વડોદરામાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ભારદારી વાહનો માટે નિયમો હોવા છતાં તે નિયમોનું ભારદારી વાહનોના માલિકો તથા ચાલકો દ્વારા પાલન કરાતું નથી અને તે નિયમોનું પાલન કરવામાં ટ્રાફિક પોલીસ અસરકારક કામગીરી કરતી નથી પરિણામે ભારતારી વાહનોના કારણે અકસ્માતો થતા નિર્દેશ લોકોના મૃત્યુ નિપજતા હોય છે આવા બનાવોના કારણે વડોદરા શહેરમાં અચાનક જ અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે વડોદરા શહેરમાં સંબંધિત તંત્ર અકસ્માત નિવારણ માટે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરે જેથી આવા અકસ્માતોના બનાવો પર બ્રેક લાગી શકે પોલીસ ની કાર્યવાહી ચાલી રહી છે પોલીસ આવી ગઈ છે અને જે વાહન ચાલક હતો એને ધરપકડ કરવામાં આવી છે અને જે ગાડ ટ્રાફિક ક્લિયર કરવામાં આવે છે રફિક નામ જાણવા મળ્યું છે જીઆરડીસી તરફ જઈ રહ્યા હતા અને તાંદલજના